ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. જેતપુરમાં JCI દ્વારા 26મો સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ યોજાયો. જેતપુર શહેરમાં જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ જેસીઆઈ જેતપુર દ્વારા સતત 26મા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. સ્વર્ગીય સવજીભાઈ કોરાટના સ્મરણાર્થે જેસીઆઈ જેતપુરે આ પરંપરા જાળવી રાખી છે. આ સમૂહ લગ્નોત્સવની શરૂઆત સૌપ્રથમ 1990માં જેતપુર તાલુકાના સાંકડી ગામે થઈ હતી. આ વર્ષના આયોજનમાં ગ્લોબલ વોર્મિંગના મહત્વના વિષયને ધ્યાનમાં રાખી અને એક સુંદર પહેલ કરવામાં આવી હતી. દરેક નવદંપતીને એક એક વૃક્ષ ભેટમાં આપવામાં આવ્યું હતું અને તેમનું જતન કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ ભવ્ય આયોજનમાં હજારો લોકોએ હાજરી આપી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ત્યારબાદ જેસીઆઈ નેશનલ પ્રેસિડેન્ટ તેમજ જેસીઆઈ જેતપુરના પ્રમુખ રમેશભાઈ માલવિયા અને તેમની ટીમ દ્વારા દીપ પ્રજ્વલિત કરવામાં આવ્યો હતો. ઉપસ્થિત મહાનુભાવોને નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. જેસીઆઈ જેતપુર દ્વારા આયોજિત આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ સમાજમાં એકતા અને સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. ચિરાગ સોલંકી, ન્યૂઝ 9 ગુજરાતી, જેતપુર.